સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ધુળેટી પર્વ નિમિત્તે દિવ્ય રંગોત્સવ યોજાયો હતો. 51,000 નેચરલ કલર અને 500 જેટલા સપ્તધનુષ્યના રંગની થીમ ઉપર 70થી 80 ફૂટ જેટલા ઊંચેથી મંદિરના પટાંગણમાં તમામ ભક્તો ઉપરના રંગ બ્લાસ્ટ કરાયા હતા અને 50 નાસિક ઢોલના તાલે હજારો હરિભક્તો ઝૂમી ઉઠ્યા હતા. સાથે 10,000 કિલો કલરને એર પ્રેશર મશીનથી હવામાં ઉડાડવામાં આવ્યો હતો. આ વર્ષે દાદાને હોળી ધૂળેટીના દિવસે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. દાદાના સાનિધ્યમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવાનો લાભ મળતા હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ ખડે પગે રહી હતી.
આજે સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારમાં ગુજરાતની સૌથી મોટામાં મોટી રંગોત્સવ ઉજવવામાં આવ્યો છે. અહીંયા હજારો લાખોની સંખ્યામાં યુવાનો આજે દાદાના ભક્તિના રંગથી રંગાયા છે. વર્ષો પહેલાં સ્વામિનારાયણ ભગવાન આ ધરતીને ભક્તિના રંગથી રંગી હતી અને અહીંયા બહુ મોટો હોળી ઉત્સવ રંગોત્સવ કર્યો હતો. એ પરંપરાને અનુસારે આજે દાદાના દરબારમાં લાખો યુવાનોએ.